ઓપરેશન સિંદૂર બાદ ગુજરાત સહિત દેશના અલગ અલગ રાજ્યોમાંથી દુશ્મન દેશ માટે જાસૂસી કરનાર ગદ્દારો પકડાઈ ગયા છે, ત્યારે ગુજરાતમાંથી 20 પાકિસ્તાની નાગરિકો અને 70થી વધુ બાંગ્લાદેશી નાગરિકો સહિત 100 વિદેશીઓ લાપતા બનતા સુરક્ષા એજન્સીઓને એલર્ટ કરાઈ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તો આ માટે એક વિશેષ ગુપ્ત ઓપરેશન પણ શરૂ કર્યું છે. વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની ઉજવણી વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતની થીમ સાથે કરવામાં આવી રહી છે. વિશ્વ આજે પર્યાવરણ સંરક્ષણ અને પ્લાસ્ટિક કચરાના નિયંત્રણની તાતી જરૂરિયાત અનુભવી રહ્યું છે. પ્લાસ્ટિક કચરાના સુવ્યવસ્થાપનથી સુરત શહેર પ્લાસ્ટિક મુક્ત શહેર બની રહ્યું છે. જનભાગીદારીથી પ્લાસ્ટિક કચરાના વ્યવસ્થાપનના 5R સિદ્ધાંતને અનુસરતું સુરત સમગ્ર દેશમાં પ્રથમ શહેર છે. 5R એટલે રિફ્યુઝ, રિડ્યુસ, રિપેર, રિસાયકલ અને રીયુઝના સિદ્ધાંતને અનુસરી શહેરે પર્યાવરણ સંરક્ષણની દિશામાં ગતિને વધુ તેજ કરી છે. બોટાદ જિલ્લામાં દોઢ બે માસથી સિંચાઈ વિભાગ દ્વારા નવ સ્થળે સુજલામ સુફલામ અંતર્ગત કામ કરાયું હતું, જે તારીખ 31 મેથી બંધ છે. આ તકનો લાભ લઈ યોજનાના નામે ભૂમાફિયા બરવાળા અને રાણપુર તાલુકાના ભીમનાથ ચોકડી, બરાનિયા, કનારા, જાડીલા અને સુંદરિયાણા મળીને કુલ છ ગામમાં છેલ્લા 2 મહિનાથી ગૌચર જમીન અને નદીના પટનો સફાયો કરી રહ્યા છે, જે કામ આ યોજના પૂર્ણ થતાં ધીમું પડી ગયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વધુ એક છબરડો સામે આવ્યો છે, જેમાં પરીક્ષામાં હાજર વિદ્યાર્થીને ગેરહાજર બતાવી નાપાસ કરવામાં આવ્યા છે. આ પ્રકારના છ વિદ્યાર્થીના પુરાવા સાથેની રજૂઆત વિદ્યાર્થીઓ નેતા દ્વારા યુનિવર્સિટીના પરીક્ષા નિયામક અને કુલપતિ સહિતને કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની ભૂલના કારણે નાપાસ થયા છે તેઓના પરિણામમાં તત્કાલિક સુધારો કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને આગાહી કરી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને સિસ્ટમ સક્રિય છે. જો કે હાલ એક જ સિસ્ટમ સક્રિય બની છે. આજે રાજ્યના દીવ, વલસાડ, દમણ, વલસાડ, સુરત, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના બીજા જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મોદી સ્ટેડિયમમાં 3 જૂને રમાયેલી આઈપીએલની ફાઇનલ મેચ જોવા માટે સંખ્યામાં પ્રેક્ષકો પહોંચ્યા હતા. મંગળવારે એક જ દિવસમાં 2.13 લાખ પેસેન્જરોએ મેટ્રોમાં મુસાફરી કરી હતી. અત્યાર સુધીમાં મેટ્રોમાં મુસાફરી કરનાર પેસેન્જરોની આ સેકન્ડ હાઈએસ્ટ સંખ્યા છે. આઈપીએલની ચાલુ સિઝન દરમિયાન અમદાવાદમાં ફાઇનલ સહિત કુલ નવ મેચ રમાઈ હતી, જેમાં 15 લાખ લોકોએ મેટ્રોમાં મુસાફરી કરી હતી, જેથી મેટ્રોને 2.16 કરોડની આવક થઈ છે. 25 જાન્યુઆરીએ મોદી સ્ટેડિયમમાં યોજાયેલા કોલ્ડ પ્લે કોન્સર્ટ સમયે સૌથી વધુ 2.16 લાખ લોકોએ મુસાફરી કરી હતી, જે એક રેકોર્ડ છે.
સુઈગામ તાલુકાના કટાવ ગામની રક્ષા ચૌધરીએ પર્યાવરણના જતન માટે 6 મહિનાથી અનોખું અભિયાન શરૂ કર્યું છે. છેલ્લા 6 મહિનાથી તેઓ દીકરીના જન્મ પ્રસંગે પરિવારને ભગવદ્ ગીતા, એક ફળદ્રુપ વૃક્ષ અને દીકરીના કપડાં ભેટ આપે છે. દીકરીના ઉછેર માટે વૃક્ષનો ઉછેર થાય એ માટે પણ માતાને પ્રેરણા આપે છે. રક્ષા ચૌધરીનું કહેવું છે કે દીકરીઓના જન્મે લોકો ખુશી વ્યક્ત કરે છે, પણ એકથી વધુ દીકરીઓ હોય તો લોકો ઓરમાયું વર્તન કરે છે. આ વિચારથી પ્રેરાઈને તેમણે અભિયાન શરૂ કર્યું છે. આગામી અઠવાડિયાથી રાજ્યમાં ઉનાળા વેકેશન બાદ ફરીથી સ્કૂલ શરૂ થઈ રહી છે. સ્કૂલમાં નવું સત્ર શરૂ થતાં જ વિદ્યાર્થીઓ માટે સ્ટેશનરી અને યુનિફોર્મ ખરીદવાની શરૂઆત થઈ છે. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલોને આદેશ આપવામાં આવ્યો છે કે કોઈપણ સ્કૂલ વિદ્યાર્થીઓને ચોક્કસ જગ્યાએથી યુનિફોર્મ કે સ્ટેશનરી ખરીદવા દબાણ કરશે નહીં. સ્કૂલ દબાણ કરશે તો સ્કૂલ સામે 1 લાખ રૂપિયા સુધીની દંડની કાર્યવાહી કરવામાં આવશે. વાલી અને વિદ્યાર્થીઓ સાથે હેલ્પલાઇન દ્વારા આ અંગેની ફરિયાદ કરી શકાશે. ગઢડાના અડતાળા રોડ પર એક કાર અકસ્માત સર્જાયો છે. દ્વારકા દર્શન માટે જઈ રહેલા અડતાળા ગામના ચાર યુવકની કાર અકસ્માતનો ભોગ બની છે. કાર ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા વાહન પલટી ખાઈ ગયું હતું. અકસ્માતમાં કારમાં સવાર તમામ ચાર યુવકો ઈજાઓ થઈ છે. ઘટનાની જાણ થતાં તમામ ઘાયલોને પ્રાથમિક સારવાર માટે ગઢડા રેફરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. બે યુવકની સ્થિતિ વધુ ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે. પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ગ્રામ પંચાયતની આગામી ચૂંટણીઓ માટે મહત્વની જાહેર કરી છે. તેમણે પોતાના વિધાનસભા ક્ષેત્રના સમરસ થનારા ગામોને રાજ્ય સરકારની ગ્રાન્ટ ઉપરાંત વધારાની 2.5 લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી છે. પટેલના વિધાનસભા ક્ષેત્રમાં 110 ગામ આવેલા છે. રાજ્ય સરકાર સમરસ ગામોને 10થી 15 લાખની ગ્રાન્ટ આપે છે. ધારાસભ્યએ સોશિયલ મીડિયા મારફતે જાહેરાત કરી છે કે તેમના વિસ્તારમાં જે ગ્રામ પંચાયત બિનહરીફ કે સમરસ થશે તેમને સરકારી ગ્રાન્ટ ઉપરાંત વધારાની 2.5 લાખની ગ્રાન્ટ આપવામાં આવશે.